થાકી જવા એવું છે. ડોશી ડોશીને તો ખાસી વાત નહીં છે, પણ મને કે તમે ભેગી કરવા જો. હું ભેગી કરવા જાઉં? હું તો આટલી ભેગી કરી મેં થાકી ગયો. ના હોય તો બે મજૂર કરું, એ રોધ કા ભેડી વાઢ કે પેલું બેહોનું કરે, હું કરે? ના હોય તો બે મજૂર કરી દઉં. ના હોય તો બે મજૂર ગમો જઈને કરતા હું હું આ પૈસા પૈસા હું કરવા છું.
હા, કંટાળો આવ્યો તો સીધા કોમ બોમ છે નહીં બજાર.
અરે વાલજીભાઈ, વાલજીભાઈ,
હે લાલબા,
જો જ્યાં.
કોમ જાઉં છું બજાર, બજાર જાઉં છું.
હા, એ આજે કોમ બમ છે જ્યાં નતા.
અરે અહીંયા નહીં યાર, કોમ બે દાડાથી ઘેર છું.
હા,
ઓહો,
મારા અહીં આપશો તા
તમારી
હો. મારા પેલી ડોશી એકલી ભેડી વાટ વાટ કરે છે ને, અને ઘરનું કરે હું કરે, થાકી જાય છે. તે કીધું મારે તો મજૂર કરી આવું.
કશો તો નહીં આવશે ને?
હા,
હા હા, અમારી ટીમ છે એમ તો પાંચ જણાની,
પોતડા કોણ કોણ?
પાંચ પાંડવ છીએ અમે.
પોત પાંડવ, પણ એમાં કોણ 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 છો તમે? એક તો હા,
એક તો હું, એક તો પેલો મોનકોણે બાપ બેટો,
ઓહો, બાપ બેઠો પેલા ભૂરિયો બે જણા.
હા, અને એક પેલો મંગો ડોન.
હા હા, પેલો દારૂડિયો
અરે ઓલે ડોન થઈ યાર, ડોન થઈ ગયો છે.
ના, એને નહીં બોલાવો મારા, એને નહીં.
અને એક બીજો એનો બાજુ હોય છે ને પેલો પાડોશી.
એ ટેટીએમ બે દારૂડિયા, એક નંબરના દારૂડિયા શું
અરે આ યાર દારૂ હતો બંધ કરી દીધો.
એ બહવા બંધ કર્યું, પણ મારા નહીં આબુ હોય તો તમે પૂર્યો અને ત્રણ જણા આવજો મારા.
હા હા, તે કશો વાંધો નહીં, હું એમ કેવું નહીં.
હા, એવું નહીં કેવું, બરોબર?
અને અમે અમે ત્રણ જણા આવીએ.
હા, તમે ત્રણ જણા આવો.
હા હા, ચાલો
હો, કેટલી વારમાં આવો તો? અત્યારે મારા પટી પટાવવાનું.
જો પાછા તમે, હું બજાર જઈ અને પેલી રસ્તામાં ઘર છે તે હું કહીને આવું, તમે જો ઘેર પાછા.
હા હા, બોલાવતો હું દાંતરો લઈને હેતરમાં જ આવું છું.
હા, તમે જોયા તમે ડાયરેક્ટ જ.
હો હો, હા, હાલ આવજો પાછા, ભૂલ ના થાય.
હા, હું પાછો આવું. ઓમ ઓય, હું બજારમાં જાઉં છું ને ત્યાં વચ્ચે જ ઘર છે, ત્યાં કઈ અને સીધો પાછો આવી ગયો. આ મોણકા બૂમ પાડી પડશે. એ મોણકા, અલે હું ઊંઘી શકું? એ મોણકા, અલે શું જતા બાપો?
આ ઊંઘી રહ્યા છે
ઊભો કર, ઊભો કર. એવું અત્યારે ઊંઘવાનો ટાઈમ છે?
બાપા, પેલા બોલાવું.
હા, શિયો બોલાવે છે લ્યા?
અલે આ અગિયાર વાગ્યા ઊંઘવાનો ટાઈમ, શું કરો છો કન?
અલ્યા વાલજીભાઈ, હું જા. અલ્યા હાલ લબી પેલી ઝાડની પોટલી મેકીને હાલ લબી ઊંઘ્યો છું.
અલે અગિયાર વાગ્યા હજી તો હાલ ના ઊંઘાય.
હા હા,
તમે છે ને હેડો પેલા એની જવાનું તો આપણે પેલા લાલભાની પેલી ભેડી વાઢવા.
ભેડી વાઢવા મજૂરી તમને કીધું છે?
ઓહો ઓહો, કીધું છે
એટલે અમાર બેના બંધ છે તો આગળ આવીએ તાણ અમે.
તમારા બેન ડોશી ના લાતા પાછા.
ના ડોશી તો નહીં લાવી, ડોશી તો લુલી હેડે છે, કાલ પડી જઈ જતે.
હા તો તમે બે જણા આવો આવો હેડો, મગજમાં કર્યા કે ભાઈ મોડું થશે.
પૂરા હેડ લે હેડ, બસો રૂપિયા મળશે હેડ.
હેડો જલ્દી આગળ આવો.
એ હા હા ભૂરા, મજૂરી તો લઈ આવીએ આપડે, હજુ રોકડા તો મળશે.
હા, મજૂરી.
અને ખબર કે પેલો વાલ્યો ઢેબુચ્ચો મજૂરી કેવા થાવ દઈ અમે કદી કે ના પાછો
હા, આપણો જો તો મજૂરીથી બાપા મતલબ રાખવાનો હોય.
એ ઢેબુચ્ચો જ પાછો એવો છે.
આપણે પૈસા પેલા માગી લેવાના, બીજી બધી વાત છે ને પેલા પૈસા આલો, મજૂરી અમે કરીએ છીએ, બરોબર?
હા લાલ, હા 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 અહીં આવે આવું છે.
અરે હેડો કે હું બખાડા કરો છો?
હા હેડે હેડે, આ તો અમે ભૂરન બે વાતો કરતી કરીએ છીએ.
શું વાતો કરો છો?
લાલભાન જો જાન છે,
તાન કના તો જાન કીધું હતું કે લાલભાન જાન છે.
હેલો જઈએ તા. હેલો,
તું જગ્યો
આપણે પેલા પાંચ પાંડવ ટુકડી હતી, પેલા મંગો ને ટેટીયો બે નહીં?
એ બે જણા છે ને તે લાલભા હતા ને તે લાલભા કી ખબર છે કે એ બે જણા દારૂ છે.
હા હા હા, ના દારૂ રહ્યા છે. ઓવે દારૂ તો પીવું જ રહ્યા.
ઓહો તાન એટલે રાખી મારા તો ના જોઈ રહ્યા
હા એ વાત આજે પાછા ભેડીમાં આળોટી તો નકામ પર.
તાન પછી એટલે એટલે મેં કીધું જ નહીં, કીધું અમે ત્રણ જણા લાવશું.
હમ ના બરોબર. તને દારૂ ને આપણે છત્રી નો ઓકરો છે યાર, જો ગાટા તો પોતરી નો ઓકરો થઈ જાય પાછો.
તાન પછી લેડો જલ્દી કરો.
ભૂરા, હા લાલભાઈ જો કા બાવળિયા લોબા કર્યા છે.
જોજો કોટો ના વાગે.
બોલો બા હેડો
આયો આયો આયો, લ્યો આ તમારે દાંતેલો આ ફાવશે, આ તમારે, આ તમારે.
આઈ ગયા મજૂર
ચલો તમે બતાવી દઉં.
ઉભા રહો કે કાકોર છે કે નહીં?
અરે નવા લાવ્યો છું હમણાંથી.
હા હા, તમે તો
ઓવે
ત્રણ પૈસા
પાછા અઠવાડિયામાં બે વખત કકરાવો છો.
ના, નવો જ લાવ્યો છું.
અને પૈસા
પૈસા તો પૂરું તો ખરા પેલા
અલે પેલા વાઢવા નહીં, પેલા પેલા પૈસા માગવાના.
પેલા પૈસા તમે વિશ્વાસ નહીં આવતો તમારે?
વિશ્વાસ આવે છે યાર, પણ અત્યારે તો કેવું કરે કરે બધા પાટીને પર જતા રહે, પૈસા જ નહીં હાલતા.
તાણ પણ ના ના, આપણા તો છે ને છેવટના હોધી આલી દઉં હું તો.
હા હા રડો.
હો તો
હા હા
બોલો
આટલી આટલી ડોશીની વાત નાખી છે, બરોબર?
અડધી તો વઠાઈ જઈશ.
આ વટારે આટલી બાકી રહી છે, આટલી તમારે પૂરી કરી દેવાની છે, બરોબર?
હા હેડો.
વાલજીભાઈ, ઓન ડોશીભાઈ મજબૂત છે.
હું
એ તો મજબૂત છે, કોમ તો જબર કરે છે, પણ હમણાં આ પાછું વધારે મસાલા લુખાય છે અને ઘરનું નહીં કરવાનું.
હા ના ના, તમે આ પડી ગયેલી છે ને એટલે તમે બોલાવા આવ્યા છો.
ના ના, તો એવું નમી શકાય, તમારે ચિંતા નહીં કરવાની.
આ કને પાડી છે તે?
આ તો વાયરાની પડી જાય.
ઓહો વાલજીભાઈ, લાલ સોર પીડી છે
હા સો રૂપિયા અડી છે.
એ ચાલુ કરી દે હળો. ઓહો
તાને.
અરે આ મોનકાજી
એ આપેલ વાત ચાલુ કરાય તે એક એક વાળું
હું કહું છું પાછું છે ને અભરો મને તો બેડી વાત તો ઓછી ફાવે પાછી.
હા તને હું ભેડો મારતા ભાવે છે તમે યાર? હું
હું થયો,
એટલે ઘઉં બધું કોઈને લાલ તમે જો ઘેર જતા જો અમે વાંચી
ચાલુ કરો, ચાલુ કરો.
ભૂરા
જવું એટલે.
હવ
હું ના આવે તો એ
પેન બદલીને આવ્યો છે ને તું?
વાહ,
પોણી પોણી ચા પાણીનું કોક કર્યું છે પછી
હા ઈ હા કરો.
હા કરો જો.
પુરિયા નાસ્તાને તો હાલ આવ્યો છો ને.
નાસ્તાનું કરજો. એટલે હંગાત હાલ નહીં, પણ થોડું અમે મોડા પૂછ્યા છીએ કે એટલે.
હા તો ગોઠવું જળો.
ભૂરા પેન બદલીને આવ્યો છે?
હવે પેન બદલી કાઢી છે.
ઓવર નકર તારી માં મારશે પાછી.
ના, નાઈટી પહેરીને આવ્યો છું.
ઓવર નકર લાલ ધોર થઈ ગઈ. હાય
અરે વાત લે.
હા લે,
હા મારા વચ્ચે ના અને આ વાત નથી પેલી એટલે મને વચ્ચે ના નડે
પછી બધું એ રોય વાટશે તો પછી તમે શું વાટશો?
અલે મને વચ્ચે નડતી એટલે યાર.
તાણ હું છોકરા પણ બધું કરાવો છો તાણ.
આ લે નહીં વાત તો મુએ છોકરો તે કોઈ મજૂરી નહીં આવ્યો, પૈસા નહીં લેવાના.
અને વાપરો કે પૈસા તો લે પેલા સંન્યાન તો જો ને હજી પૈસા નહીં આલે મારા.
તને મને જવા દે ને તેલ લગાવા.
તાણ બાકી રાખ્યા છે કે આલ્યો આલ્યો હજી આલ્યો નહીં. તારા હાથમાં મરે તો કીધું ભોડું ફોડી દેજો, કીધું પૈસા નહીં આલું તો.
એવું છે?
ઓવે હા હા વાટી કાઢી
ફટ વાઢી નાખજે, ફટ ફટ પૂરી કરો. આ રે આ હા જોજો વાગે ના પાવ દાંતેરું.
વાગે ના. હા તાર વાટો કે એક દારો વધારે ભરાઈ યાર.
અરે આ બંધી કરી દે આપણે
તાણ
હાજરી તો આપણા હાજરી તો બધા હાજરી જેવું વાળવાનું.
એવું
હા
હાજરી એટલે હાજરી જેવું.
એ વાત સાચી છે.
હા જોજો લાલભાઈ જેવું બેડું છે. જો જો આ કાળી છે, જો જો આ ખાવાની બધા આમ ખાવાની.
લાવજો ખાઈએ. મન તો તમે આલી નાખી દો ને પછી કાચી બીજી
હા
પાકી દે સારી.
પાકી જઈ હવે ખંચેર લેવાની ને લાલભા ખંચેર લે આવું.
પણ આ લાલ લાલ આવું આવી પાકી છે કહેવાય
તાણ કાળી જાય એટલે પાકી જાય પછી ખંચેર લે આવું.
એવું
હમ
પડી ગયેલી છે બાપા બધી. આ તો
આવતું નહીં દે મો તો વાત તો ન કહેવાનું તો પાંચ મિનિટ થાય વાત તો
ફાવતું જ નહીં વાટતા.
આમ ઊભી હોય ને તો પાંચ મિનિટ થાય.
ઊભી વાત તો ફટ ફટ એ કઈ કટર મારી દે ના ચાલો મોજ
હા ઓમાં ડાયરેક્ટ કટર ના મરાય યાર.
અંદર થઈ જાય
તાણ આ વાટીને પછી કટર મરાય.
પાવરો મારી દીધો ના ચાલે
પાવડો મરાતો હોય યાર.
તાનો.
તમે શું કરો છો યાર?
આ બધું ઉપર પડી તમે તો બસ.
શું બોલો છો લ્યા વાલજીભાઈ?
અલે પેલી બેન ઓટો આવી પાછી
કેવા આવ્યો?
બે દારૂ યાર
ભાઈ બન શું જોઈ છે તું તો શું જોઈ છે?
કશું તો અહીં ના જાય જોડે તો દવાખાને લીધા.
આ કેમ આયા એટલે તમે કીધું તું?
મેં તો નહીં કીધું, બોલાયા જ નહીં, તેમ જ નહીં બોલાયા.
ભલે
હા વાલ્યો ને દાતો ભલે અમાય
અલે કઈ છે તેના
હવે પતંગ લૂંટવા જતા.
ભાઈ તમારે વહેલી વહેલી ઉતરાણ આવી જઈ.
આ લૂંટીને લાયા, મજૂરી કરવી નહીં, આ લૂંટવા જવાનું.
આ પાને આ પૈસા નહીં.
હા
પતંગ આવ્યો તો આબા
ઓવા આવ્યો તો
એક જો
છે બાજુ
કાર્યો આવ્યો તો કાર્યો એ ઓમ જતો તો ઓવા એન્ડોમાં
સમજો પેલા મો
આ પેલો લાલ્યો આવ્યો તો
ઓવા લાલ્યો આવ્યો તો લાલ્યા તો કોક લઈ ગયું.
સમજો.
લાલ્યા કોક છોકરો લઈ ગયો.
આપા મોરા પડે યાર.
આડા પડતા રહી હોય મજૂરી કઈ પતંગ લૂંટવા આવી જાવ છો.
અને અમે તય તને ચમ આયા રે? મન ચમ લઈ કીધું આ ડોન?
મને તો વાલ્યાએ કીધું તું.
મન ચમ નહીં બોલાય ભાઈ? બન આપે જોઈ જઈએ પાંચ જણ અંગાત હતા.
પોસ પાંડાઓ હંગાતી હંગાતી રાખો તો.
તાણ
આ ચમ ગદ્દારી કરી તમે?
વાપરો, આપણા છે ને હંગા દેતા, પણ તમે આ પીવો છો ને એટલે આ ઘર ધણી છે ને ગમતું નહીં એવું.
હા હમ હા હા
પણ અમે શું કોઈનું બગાડ્યું આજ સુધી?
અલ્યા તે દાર તેને ઝાડ વાઢવા પીને આપણે જતા તમે આ હતા ખબર છે મારા ઈ જેવું બગાડ્યું તું.
ઓહો પણ ના પાડ દેવાની, ના પાડ દેવાની ભાઈ બન.
તો બગાડી હું ના પાડી દેવાની
તારે બધા અંગાતી જ જોવું, ના પાડ દેવાની એતા કે ઉપર.
તો મારે નહીં આવું એમ.
આ તો આ તો આખી આપણી લિંક તોડી નાખે છે.
હા તાણ
અલે યાર તમે પીઓ એમાં અમારું હું?
હા તમે તો પીપીમ ફરો, અમારે પીપીમ ફરવાનું પાછું.
ના પાડ દેવાની તો ના પાડ દેવાની.
અમે શું પીએ છીએ?
તે મોય રેડો થોડું.
અમે એવું કા વેરીએ? તમે વેરો છે એટલું ઓછું છે?
લે નહીં વાટવી લેડો
શું
તમે ના
ઘેર.
કરવા?
ના આમાં પૈસા કોણ હશે તૈયાર છો?
હા ભાઈ બંને મારા યાર.
હા ભાઈ બંધ તો ખરા, પૈસા આવજો પેલા એમ કયો.
આ તો આપણી લિંક તોડું છે.
હા પૈસા આવજો
મા બાપા જ્યાં હોય તો પતંગો લેવા લૂંટા હોય એટલે
તું પૈસા તારે કે ઘેર હાડો એટલે
અલે આ કરશો પી જાય. અલે
એક પતંગ પકડ્યો છે હજી ખાલી.
હા હમણાં આમાં છે ને પૈસા છે નહીં ને કરશો પૈસા તો દવા કોણ કોણ લઈ જાવ.
ઈયોનો ભા દવાખાને કોણ લઈ જાય? ઈયોનો ભા લઈ જાય. ઓહન
અને આ બગાડ છે આ ભેડિયા
એ પેલા લાલભા બોલછી
ભાઈ ભાઈ હારું લે.
સખનું સખનું
ના બોઘરો જતી લાલ છો કરવા વાળવા જોતો
પતંગ લૂંટવા.
બોઘરાથી પતંગ પકડો લે.
આ આ પકડીને લાયા તો આ આ લાયા, આ ઓને લાયા તો.
અમિતાભ બચ્ચન
અલ્યા ઘેરા થી હવે તો સુધરો પતંગ પકડ, હવે તો છોકરાને પકડવા દોડવા પડે.
ઓનો બુદ્ધો જ નહીં, આ પીપીને જ પટી જવાના છે.
જોડો ઘેર જો.
તમે હેડો ઘેર.
અમે એવું કાહીએ
પૈસા તો અમે આવશો અમે
અમારી આખી લિંક તોડી છે તઈ.
હોય તો થોડું નેટ સાથે લિંક તોડી નાખીએ. હા
તમાર પગ ભાગ્યો તો તાને અમે નતા આયા ખબર હે ને?
કોણ?
તે પગ તમારા પગ ભાગી ગયો તાને અમે કોમુસર જતા હતા.
ના
જતા
તે તમે
નતા.
જતા અમે
પણ તમે તો શું જોયા અમે દારૂ પીને પડી રખડી પડો.
અમે તમારું કેટલું રાખ્યું છે, પણ તમે એક જરાય ના રાખ્યું અમારું.
અરે ઘર ધણી નહીં ગમતું તમે પીવો છો એ.
ભાઈ બન
આપણું રાખ્યું કોઈ હોય?
ભોગો ભાઈ બન. હા
અલ્યા પગ ના મેલો લે, બધું પેલું થઈ જાય. હા
હા મારો ભાઈબંધ છે એ રહ્યો બે બોરની દવા રાખે છે.
હા હમ
ઓહો આપે લાઈ ના તો ઓન ઉપર સોટી દે આ હોઈ દઉં તો ઓને કાઢી મેલશી.
હમ જી હેડો.
હા જવું હન બહુ બે ત્રણ ભેડી લઈ લો ખાવી પડશે.
હાલ જી. ઓ હા, બે તે શું જઈશ?
અલે એ આટલું બધું ના લેવાય લે.
લે લે
લે ભાઈ બા
અલે પેલા, અલે પેલા કેવા મોટા
અલે
લે.
તારી આ કોકની બગાડજી આ બેડી
એ ભાઈ બા પગ ફસાઈ ગયો મારો યાર, મારો પગ ફસાઈ ગયો.
અલે એ
લઈ લો કે
લેડો
અલે ઓન બહાર કાઢતા આવજો વાલજીભાઈ.
અલે એ અલે મંગા મંગો ભંગો જોજે આ મારો એ મેકો મેકો ભૂઈ
દેવું હા આ બૈરો હુહરો થઈ જાય માં હાલ. બૈરા ભેર ભેર મેલ્યો માં.
ભૂઈ મેકો.
હેડજો.
હમણો દાંતેરું ગાલી રહ્યો હમણાં મોય તાણ હું ખબર છે
ફોન પકડે ભાઈ બંગાળી. હું આમાં હાલ બે ધોઈને માં હાલ બૈરાની બૈરો હુહરો થઈ જાય માં હાલ.
હમણાં ગાલી રહ્યો હમણાં. એ મેક લે, મેક પાથરો, મેક મેક પાથરો.
નહીં મેકવાનું. લે લે ભાઈ આપણે ઘેર જઈને કે
એ મંગા એવું ના કરાય ખબર કોકનું આપણે ના લેવાય એમને મફતનું આવું પી પીને આવું નાટક ના કરાય.
આપા ગેલ તો તમે અમે લાયા છે એમ નહીં કીધા વગર ઓય આવો છો તમે.
પણ લા ના લાવું ના લા ના ને એટલે આવું ના કરાય.
લે ભાઈ બરાબર ના હું લઈ જાઉં.
મેં કીધે ઓન કેમ મેં કીધે
ના એટલું તો લઈ દઉં અમે.
આટલું અમારે હેકિંગ ખાવા ને આમાં ભાઈ બંને બે ખાવું યાર અમે.
અલે તો હું કાં એટલે હથી લઈ જજો.
ના હેડ હેડ જા હેડ.
લે ભાઈ
હો પડતા જો હો મોનતા આપણે તો
હાલો
ભાઈ બન એ આ મને આ કરતા બે જાય છે પગોમાં.
હા
પેલા આપણે આરો કરશો આગો કરવાનો.
પેલો પતંગ આવે લેડી ઉભો
તો જાય તો જાય દોસ્ત એટલો જાય.
મજૂરોને ચા પાતા આવું. એમ કેટલું વાઢ્યું છે, લગભગ તો પટી જવા થયું હ, પણ ચા પાતા આવું.
શું કહું, જો દવા રે દવા છે.
હા
મેકતો ના મેકવાન નહીં નક હુઈ જે ભોય.
હા હા
આવો કાં ખબર અમે નવું સેન્ટ લાયા,
છે ને
સેન્ટ અંતર ઈવાનું હોમ હાથ ઉપર આમ સોટી કે મેકજો.
અંતર રાહા તાર વાળીએ બધું
હા મેં આ મેકશી ને એ હવે હુઈ જશે. તું મેકતો ના પાહો.
આપણો છે લાયા ના મજૂરી
આપણ મજૂરી નહીં લાયા, આપણ કીધું ના કીધું ના.
કીધું ના આપણ આ પછી બગાડ્યું છે આ સુધી બગાડ્યું આ સુધી.
મકોરા સાઈડમાં જતો મારા પગ રે આવી જાય પીલે મરી જાય ખબર નહીં બધી. સાઈડમાં જતો તા સાઈડમાં જતો
તારે લોકો કોણ કરશે પછી? લે જતો
જતો દરમાં પઈ ગયો.
દમો દે
જો આ સીરી છે જો
દે
પગોમાં આવી જાવ ભાઈ આ પોલીસ કેસ કર યાર આ તો.
હગવાલો આવશે નો.
હા લે સોટે અત્યારે
હા
આમાં લાલપા કેટલા રે આપણે તો વાઢી રાખી ભેગી કરી દઈએ.
યાર ભૂખે લાગી છે યાર.
લાલભા કોક લઈને આવે સારું જવું કેવું
હા
તમારે લાગે લઈને આવ્યો?
લઈને જ આવશી તારે, લઈને જ આવશી કે મારા ભૂરો એ બચારો પૂછ્યો તો જોજો
હો
ભૂખ લાગી છે. હું
તાણે. અને મેણી એ કારું પોથરી છે પાછું.
હા, નાખો કન મેલો, મને તો થાક લાગે, તો બેહું બોલો.
તારના કહેતા હતા કે નાસ્તો લઈને આવ્યો નહીં. હાય,
આય બાપા રે, હાય બે પૂરા એટલે
હા
પણ તમે શું તડકે બેઠા છો?
આ શિયાળો છે લે.
અરે તાનો તો કોઈ મોડો તો નહીં બંધાયો.
આ
થાક લાગ્યો.
મને પડ્યો તો ને ઢેસરમાં હારું દુખે છે,
તમારે આટલા બેહવાનો એટલે મને લાવો કે
હા, અરે તો કાલ પેલા હેતર વચ્ચે પેલા ગુડિયા છોડી કાઢે તાણ
એવું છે.
વાગ્યું છે યાર.
હા ભાઈ બંધ ધોકી યાર જો.
અરે બે પાછો તો આ લે
પાછા બે
આ નોટો શીખર આવી છે એટલે શું
શું છે ને આ લે
અમે ગોમમાં ગયા હતા અંતર.
અને આવું લઈને આયા અંદર
હમ
અંતર
મેકું છે અંદર.
સારું લાગે લે. બાટલા બૂસ તો સારો છે.
હા
તવા કે ભાઈ બંધ અમે કે વતા છે ને કે પાવ બુરું
અમાર
ઓ બરાબર બરાબર.
લગાડી છે.
અમાર પાંડવ છે ને, પોસ્ટ પાંડવ આપે કોમ કોમ થાક ના લાગે.
હા હા, તે અભળો ગન તમે ખોટું ના લાગે એક વાત કહું, અમન થોડું થોડું મેકારજો.
હા હા મેં
ગુલાબનું લાગે છે, ગુલાબનું
ગુલાબનું
મેં ખા દેજો પણ
મસ્ત અંતર.
જો આમ તો છે ને મને
હા
આ અંતર મેકશો ને તમારે તો લગી થાક નહીં લાગે, તળો નહીં લાગે.
દુઃખ થાય.
તે સર મુકો મારા ભાઈઓ કોમ કરે છે ત્યોને અંતર લઈ આવો.
હા હા
આ અંદર મેકો ને તો થાક જ ના લાગે.
હા હા હા, તો અમે અમે તમે બોલાયા નહીં.
લાજો લાજો મારે હટજો.
તમે તો મને બોલાયા નહીં, પણ અમે તો તમને
લ્યો.
પાલજીભાઈ સારું શું છે, મસ્ત છે.
સારું કરીએ કે લગી.
હમ મેકો
આ
ઘસી મેકો હજી તાને આમ શરીરમાં બારીમાં લગાવો. મેકો મેકો નાક મેકો
પૂરા લગાયા અંદર આમ.
લગાય મી તો.
મેકો હજી મેકો. જમ મેકશે એમ થાક નહીં લાગે. મેકો યાર હજી. લે બીજું લેવું
હાલો થોડું, હાલો થોડું
અલે
નહીં લેવું, મને જ્ઞાન ચડ્યું થોડું.
ના મુદાય યાર. આમાં થઈ ગયું કોમ, થઈ ગયું ભાઈ, કોમ થઈ ગયું.
ફર્યા ફર્યા
હમ પરે ભાઈ બા કેવું છે અંદર?
હા કોમ કરી ગયું,
એવું
કોમ કરી કો કોમ કરી.
જો આ અંતર
હા અલે અલે એ અલે અલે યાર ઊભો થા, ઊભો થા.
ભાઈ બા
હુઈ ગયો તો
તું તો તારા શું ઊંઘવાનું હતું?
હા, પણ મારે યાર ભાઈ લેટ આવ્યું, અંગે લુખ્યું, અમે ખાઈ ગયું.
હેડ હેડ.
હું બાટલો લે ના, હું બાટલો લો લે.
એ આટલું વાઢી તો નારાજ છે, ઊંઘી ગયા છે ભાઈ. પાણી પીવા બેઠા છે પણ એમાં એમાં હુઈ ગયા તો હું જ કર. અરે મોકાજી, એ બુરા હાલજીભાઈ, હા તો કોઈ થઈ ગયું છે કોણ? મોકાજી, દારૂ તો નહીં પી ગયા હે? બુરા, એ વાલજી, વાલજી, મને કોઈ કેળ્યું તો નહીં કા? પણ એકને કેળ, બધા તો ના કેળા કા? મકાજી, મકાજી, અલે આ ચા લઈને આવ્યો?
ચા નહીં પીવી, ચા નહીં પીવી.
હા, અલે ભૂરા, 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 એ વાલજી, ફોન તારો કોક થઈ ગયું કે હું કોઈ આટલામાં દેખાતું નહીં. મકાજી, મકાજી, તમે ઊંઘી ગયા છો? શું થયું છું?
કોઈ નહીં, ખબર નહીં.
હા, આ બધા ઊંઘી ગયા છે ને?
હા ઉજાગરો, રાતનો રાતનો ઉજાગરો છે.
તારી વાલજીભાઈ, વાલજીભાઈ, ઉઠો ઉઠો ઉઠો.
સવાર પડી ગઈ.
ઓહો ઓહો,
ભૂરા ઉજાગરો, માં ભૂરાનું ઉભા દે, ઉજાગરો છે.
હું હવાર પડી જઈ. હા તારી, હું લઈને આવ્યા છે મારા ઓળખ્યા?
માથું ભારે ભારે લાગે લાલભા.
આ ભૂરાનું ઠારજો વાલજીભાઈ,
આ કોક દવા જેવું લઈને આવ્યા છે.
ખાવાનો ટાઈમ થઈ ગયો, લાલભા ખાવા લઈને આયા.
એ આની દવા છે
અરે ખાવા ખાવા ખાવાનું લાલભા લઈને આયા.
હાલજી? આ દવા આની છે?
લે.
આ તો લાલભા દવા નહીં
તાણ
યાર. પેલા બે જણા હતા ને, કોણ હતું રે યાર?
કોણ આવ્યું તું?
હું તો ભૂલી ગયો બધું.
મણકાજી, કોણ આવ્યું તું હોય?
હા, પેલો પેલો કાશબો.
શું કાચબો?
અને એક નોરવો હતો ને કાશબો હતો.
આ તમે તમે ઊભા તો છો.
પેલો મંગો
હા, હું કે તને ખબર છે કાર્યું અંતર છે.
હા, આ અંતર નહીં, આ તો દવા છે.
અલે આ મને એમ કીધું તું કે આ અંતર છે મેકોમ તાને કે શું લાગે છે મન.
હા
આ ભૂરો પાછો
આરે અંતર છે.
હા હા,
શોખીન છે અમારા અંતરનો. તે એને પેલા પેલા ઓનો કર્યું, મેક્યું, પછી મેં મેક્યું, પછી ઓન મેં તે એમને મેક્યું તે એમને ઊંઘી જ ગયા, કોઈ ખબર જ ના પડી હું થઈએ.
હા
આ બે ફોનની દવા જેવું લાગે છે.
હા,
આ ભેડી તો કોઈ વાટી છે તમે?
આ બધું કાઢી નાખ્યું ને,
અરે આ વાઢીના આ ખરે તો કરો પાછળ
આ મોડી કાઢીને
આટલું તો મારા ડોશીને વાઢેલી હતી.
તો એ તમારા ડોશીને નથી વાઢેલી.
તમે આ પાથરા પાડા આ થોડી ભેગી કરી છે,
આ ભૂરો ભેગી કરતો હતો, તો ભૂરો કરતો
કરે તું ભેગું.
પણ તમે આ પેલો લઈને આવ્યા હતા તો એવું હુંઘાય?
ઊંઘવા દે, મને તો ઊંઘ આવે છે,
માં ઊંઘવા જ મોસો લઈ આવે.
ઊંઘ આવે મને તો. મોસલી આવજો,
અને મજૂરી માગશો પાછા તમે.
મજૂરી તમારે આલ્યો તો આલો, ના આલ્યો તો કોઈ ના. ઊંઘવા દે મને તો.
આ પેલા તમે ત્યાં ઘેર જતા રહો, હળો ઘેર જઈને ઊંઘજો. જો કોઈ મારું નામ ખરાબ કરશે હોય
ઘેર જવાનું પોચ નહીં, ઘેર જવાનું પોચ નહીં.
તો પછી પેલા આલ્યું હતું કે ઊંઘવું કે પડા આવીએ?
પણ એ તો
તમારા ભાઈબંધ હતા પણ તમને ઊંઘાડ્યું કે
જીગર જાન હતા, પોચ પાંડવ હતા અમે.
એ શેમ કર્યું? મને બધી ખબર પડી હતી એમ.
શેમ કર્યું?
એ તમે વાઢવા એમ બોલાયા નહીં ને એટલા દવા તમારી કરી જાય છે રે.
હા, તે તમે ના પાડી દીધી તો કોણ બોલાવે?
પણ એ એક નંબરના દારૂડિયા છે, ખબર છે?
એ તો ખબર જ છે કે પણ અમારા જીગરી છે રાય.
લેવડો તમે હજ્યો થી લેવડો, પૈસા પૈસા કોઈ નહીં થાય, વધી નીકળવાનું કરો.
પૈસા
એક કામ કરો, કોઈ લાવે છો?
ચલો, કશું નહીં લાવો. ચા લાવે તો પણ અમને નહીં પાવી તમને. ચલો, નહીં પાવી હો પેસ તમારે નહીં પાવી.
એટલે ચા તો પડી દે, એટલે તમારે થોડું મગજ ફ્રેશ થાય. હા, હેરો તા
હા, કૂતરોને પાયો પણ તમને નહીં પાવું.
હેરો તને કે
હવે ઘેર જઈને
પૈસા કોણ હાલશે?
પૈસા પૈસા કશું કામ કર્યું છે આઈને?
તે બસો ચાલીસ હો તો હાલો.
ના, કશું નહીં.
તો દાંતેલું શું હજુ હેજો, દાંતેલું લઈને જતા રહીએ પછી.
લેડો, આપણું દાંતેડું શું છે તે લઈને જવાનું હોય?
પૈસા હાલતા નહીં, દાંતેલું લઈને તો જતા રહીએ.
અરે પૈસા, એ બાપા પૈસા નહીં હાલતા, દાંતેડું લઈ લેજો કે તમારું લઈ લો તમે,
અને મારું જ હજુ. હા,
ગીજા મેલ્યું છે તમારા ગીજામાં.
પૈસા ના
એટલે ગીજામ નહીં કે દેખાય છે દાંતેલું?
આ પેલો મેલી હળો આગળ લઈ લઈએ છીએ કન થઈ.
અમે છે ને મને પૈસા ના આલવા પણ એટલે આવું કર્યું લાલ્યા પાડા વાળા. ઈ
પાડાવાળો સર
પાડા વાળો જ છે કે તાને
મને તો ખબર નહીં, ઈશાનનો પાડો છે વળી.
ચારનો પાડો છે અને આ તો પાડા વાળો જ છે.
હાર હેડો,
આ પેલા દારૂડિયા વખો કઈ નાખ્યો પાછો.
હાર હેડો.
ભાઈ આ ટેકિયા બધી પથ્થર ફાડી નાખી બે જણો પેલા મંગલા બેવાની તાને
બોલો ક્યાં
આ સેન્ડ સેન્ડ કરીને તાર થયું આપડે બધું.
હું બોલો પેલા લાલે મજૂરી ના આવી લાલભાઈ.
અમુક કદી વિશ્વાસ રખાય?
આ વિશ્વાસ રખાયો નો બોલો.
આપણે. પછી વિશ્વાસ રાખતા નહીં એવાનો.
અમે દારૂડિયા તો આવા જ હોય, આપણે દારૂડિયા ને વજન કોઈ ખાવા નહીં, અંતર ઊંઘવા નહીં, અંતરનું બંધ તો પેલા ઈવોનું ઊંઘાડવાનું.
દારૂ આવો ને તો કઈ જાય કે તારી શેટી તે તારે અમારાથી શેટી.
હા તો તમે શેઠી આપણા આપણા પા નહીં
આવો.
પેલા એવાને ખવડાવે ને પછી આપણે ખાવાનું.
તાણ આમ
હા,
એટલે.
પચાસ રૂપિયા નાલવા પડી યાર.
વાત સાચી છે યાર, હાલો પડે પણ હેડો ને હવે, હેડો ને હવે, જે થયું થયું, બરોબર થયું.
બોલો
હેડો હેડો કે મને તો ઊંઘ આવે છે, હેડજો.
હા તમે હું યાર આવા લઈ લઈને આવો છો તાણ.